જય શ્રી રામ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારમાં આપણે નીકળી ગયા છે બી અને અંજનીનું જે હતું એ પતાવી દીધું છે આપણે. અને એ ટાઈમમાં આપણને યાદ ન આવ્યું એટલે આપણે નીકળ્યા ત્યારે વિડીયો શરૂ ન કર્યો. પણ હવે અંજનીની બધી દુકાનો પતી ગઈ છે અને હવે હું જઈ રહ્યો છું સાયણ બાજુ. સાયણની અંદર આપણે ગોપાલભાઈ દેલાડ પાટિયા પાસે ઊભા છે, એને મળીને પછી આપણે આગળ જવાનું છે. અને પ્લસ કે બીજું આજ આપણી પાસે લિસ્ટ નથી, લિસ્ટ આવે પછી આગળ દુકાનનું કેટલું પેમેન્ટ છે આ છે તે ખબર પડે. અને અહીંયા અત્યારે ટ્રાફિક જામ થઈ ગયું છે, હા ફૂલ ટ્રાફિક છે. તો કાંઈ નહીં, હાલો આ ટ્રાફિકને આગળ વટીને પછી મળી જાય. એક હાંકડું નાળું છે ને એના કારણે ફૂલ ટ્રાફિક થાય છે. જો આણપન સાઈડ જે લાઈન પૂરી જ નથી થઈ, આપણી સાઈડથી તો આપણે નીકળી ગયા નાળા પાસેથી, એટલે આપણે ટ્રાફિક ક્લીન થઈ ગયું. પણ આણપન સાઈડ જો હજી આ એક એ નાળું થોડુંક મોટું કરવાની જરૂર છે, તો એ નાળું મોટું કરી નાખે ને તો આ ટ્રાફિકની લાઈન છે ને થાય નહીં. હજી લાઈન જ છે જો, હા ક્યાં લગી લાઈન હોય ને નક્કી જ નહીં. અહીંયા પાછું બધું ઊભું રહી ગયું છે. આપણે અત્યારે વળી ગયા છે આપણે અમરોલી સાઈડથી જે રસ્તો પડે ને ત્યાંથી આપણે આ સાયણ રસ્તો જાય ને સાયણમાં. અને હવે જે મેન વાત છે એ કે આપણે કંઈક ઓલા સોફ્ટવેરમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો હતો, જે લિસ્ટ કાઢે ને એ સોફ્ટવેરમાં પેમેન્ટ લિસ્ટ, કે એમાં પૈસા કંઈક જમા નહોતા થતા કે એવું કંઈક થતું હતું. તો કાલે સોફ્ટવેર રિપેરિંગમાં હતો એટલે કાલ લિસ્ટ મળ્યું નથી. તો હવે આજ સવારમાં હમણે ફોન કર્યો છે તો એને કીધું હમણે લિસ્ટ નાખી છે પીડીએફ, તો એ પીડીએફ આવી જાય એટલે આપણને આઈડિયા આવે કઈ દુકાનેથી કેટલું પેમેન્ટ લેવાનું છે. કેમ કે આ રૂટમાં ઝાઝી બધી દુકાનો છે, આમાં બે જણા થાય તો સાંજે 4-5 વાગી જાય છે, એટલે એટલા બધા લિસ્ટ તો યાદ ન હોય. આવડી આજે અંજની વેદાંતનું આપણને યાદ હતું કે મારો રૂટ છે, એમાં મને યાદ હતું કે આ પેમેન્ટ એટલું લેવાનું છે, એટલું લેવાનું છે. તો ત્યાંથી પેમેન્ટ તો નથી આવ્યું, પણ એ મહિનાવાળું છે એટલે બધાએ એકે 11 તારીખ કીધું છે, એકે 13 તારીખ કીધું છે, એ રીતે બધાને અલગ અલગ તારીખો આપી છે બધાએ. તો એ વખતે જ આપણી પાસે લિસ્ટ આવી જાય, કોની પાસે કેટલું બાકી છે એ ખબર પડી જાય. તો એ વખતે પેમેન્ટ લેવા આવવાનું છે ફરીને એકવાર.
તો અત્યારે આપણે નીકળી ગયા છે સાયણ બાજુ અને ગોપાલભાઈ કેટલી દુકાનો કરી આપણને કંઈ ખબર નથી. આપણે આ અંજનીનું આખું બતાવી દીધું છે. આમાં કાંઈ ઝાઝી દુકાનો હોય નહીં મારે, એટલે મારે તકલીફ ન પડે, એટલે હું ફટાફટ પતાવીને નીકળી જાઉં. તો અત્યારે વાગી ગયા છે અંદાજિત 10 અને આપણે સાયણ બાજુ નીકળી ગયા છે. તો આપણે અત્યારે દેલાડ ગામ પહોંચવા આવી ગયા છે અને હવે થોડોક જ આગળ છે સાયણ. અને આજે એક બીજી વાત કે કાલના વિડીયોની અંદર આપણે આખું આપણું મશીનગીરી જે આવે ને, હા, લોટ દળવાની ઘંટી, આખી મશીનગીરી, એ આખી મશીનગીરી બતાવી છે. તો એમાં જોઈ લેજો કઈ રીતેની મશીનગીરી છે. અને એ તો હજી સાદું અને સિમ્પલ મશીન છે. જે અમારે ઓટો મશીન આવે ને એ અમારે નવી કંપનીમાં મેકવાનું છે. એ વખતે જે નવી કંપનીનું નવું મશીન આવે ને એ વખતે તમને એ નવું મશીન એ બતાવશું. અત્યારે ખાલી સાદું મશીન છે એ જોઈ લેજો. અત્યારે હજી અમે રેગ્યુલર હાંકવી છે એ મશીન, બરોબર. તો અત્યારે આપણે જો દેલાડ ગામ પહોંચી ગયા છે અને અહીંયા દેલાડ ગામનું આ તળાવ છે. અને હવે અહીંથી થોડાક જ આગળ છે ગોપાલભાઈ, એને મળીને પછી આગળ નીકળીએ. તો આપણે અત્યારે ઓલપાડ બાજુ નીકળી ગયા છે ઈ અને જવો બે હારે થઈ ગયા છે ઈ. અને હવે જાય છીએ ઓલપાડ. ઓલપાડની વચ્ચે સાંધિયારમાં જવાનું છે, વડોદરા ચોકડી જવાનું છે. અને આવડો આપણે ઉમરટી વાળો જે રોડ હતો એ પતાવી દીધો છે અને અંજની વેદાંતમાં ઓર્ડર લઈ લીધો છે. અને એ બધા 10 તારીખ વાળા છે પેમેન્ટમાં, એટલે પેમેન્ટ હજી કોઈનું હજી હાથમાં આવ્યું નથી. અને અત્યારે જાય છે ઓલપાડ. જવો સાયણ ટુ olpad રોડ છે ને એ ચડી ગયા છે ઈ. અને ગોપાલભાઈ આવી ગયા છે. તો અત્યારે આપણે સાંધિયાર પહોંચી ગયા છે વી અને આ દુકાનનો જે ઓર્ડર લેવાનો હતો એમાં ગોપાલભાઈ ઓર્ડર લે છે. તો આપણે સાયણથી અત્યારે સાંધિયાર આવી ગયા છે અને આપણે આગળ જવાનું છે, બરોબર. તો અત્યારે આપણે આનો ઓર્ડર લઈને પેમેન્ટ એક બાકી છે એ લઈને પછી આગળ વધવાનું છે. તો આ જો સાંધિયાર અને જો અહીંયા ગોપાલભાઈ ઊભા દુકાનમાં. અને નવા લોકો હોય એ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને થોડોક સપોર્ટ કરજો. આપણે હજી નવું નવું ચાલુ કર્યું છે બ્લોગ બનાવવાનું. તો આણ પાછી સાયણ આવે અને આણ પાછી આવે સાંધિયાર. તો આપણે અત્યારે અટોદરા ચોકડી પહોંચી ગયા છીએ અને આ દુકાને આપણે આવી ગયા છીએ પરમેશ્વર કિરાણા. અને ગોપાલભાઈ અંદર ઓર્ડર લેશે અને પેમેન્ટ લેશે. અને અટોદરા ચોકડી બીજી બે દુકાનો હતું એમાં વિઝિટ કરી લીધી છે અને ઓર્ડર લઈ લીધો છે, એનું પેમેન્ટ લઈ લીધું છે. અને હવે આપણે ઓલપાડ બાકી છે અને અત્યારે વાગી ગયા છે 11, સવારના નીકળ્યા છે એ. તો અત્યારે આપણે અટોદરા ચોકડી પહોંચ્યા છે. હજી સાયણનું બાકી છે, સુગર રોડ બાકી છે, મૂળત ગામ બાકી છે, એ બધા ગામ બાકી છે. અને જો આ રોડ છે આપણે ઓલપાડ વાળો, એ રોડ ઉપર આપણે આ દુકાન છે પરમેશ્વર કિરાણા કરી. તો એની અંદર આપણે અત્યારે ઓર્ડર ને એવું લઈએ છીએ. એનાથી પછી જવાનું છે આપણે ઓલપાડ સાઈડ. તો આ અપડેટ છે અત્યારનું કે અત્યારે 11 વાગી ગયા છે, પણ હજી અમે અડધે નથી પહોંચ્યા. એમ અડધે પહોંચી જાય પછી હજી
જવું છે સાયણમાં જઈને પછી બપોરનું ખાવાનું ખાવું પડશે, કેમ કે આજ બહુ લાંબો રૂટ છે ને એટલે.
તો આ દુકાન છે જો. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ઓલપાડ અને આ અમીન જનરલ સ્ટોર છે, એમાં ઓર્ડર લેવાનો છે. અને ઓલા પણ આપણે અટોદરા ચોકડીથી ઓર્ડર ને એવું લઈને કમ્પ્લીટ થઈને નીકળી ગયા છે. અને જો ઓલપાડમાં પહોંચી ગયા છે. અને જો આ ગોપાલભાઈ ઊભા છે દુકાને, અમીન જનરલ સ્ટોર. તો ઓર્ડર લઈને હજી અહીંયા એક બે દુકાન છે, એમાં આટો મારવાનો છે અને પછી પાછું નીકળીએ સાયણ, બરોબર? તો આપણે અત્યારે ઓલપાડમાં જે કાંઈ દુકાનો હતી એ બધી વિઝિટ કરી લીધી છે, પેમેન્ટ લઈ લીધું છે. પેમેન્ટ તો મતલબમાં ચેક લીધા છે એકના, પેમેન્ટ તો કોઈનું હતું નહીં ઓલપાડમાં. અને ઓર્ડર લઈ લીધા છે અને હવે રિટર્ન જાવી છે સાયણ બાજુ. તો અત્યારે વાગી ગયા છે, કેટલા વાગે ગોપાલભાઈ? 1 વાગ્યો, 1 વાગી ગયો છે, 12:45, એટલે 1 જ વાગ્યો ને, તો 1 વાગી ગયો છે. તો હવે આપણે સાયણ જઈને પહેલા જમી લેવું છે અને પછી સાયણની વિઝિટ કરીએ. સવારના નીકળ્યા હતા, બપોર પડી ગયું છે અને અત્યારે ખાલી આપણે અંજની વેદાંત અને આવડો આજે ઓલપાડ વાળો રૂટ હતો એ પત્યો છે. હજી સાયણ બાકી છે, શિવાણ રોડ બાકી છે, સુગર રોડ બાકી છે, મૂળત ગામ બાકી છે, આ બધું બાકી છે હજી. પણ હવે એવી ગણતરી કરી છે કે 1 વાગી ગયો છે એટલે આપણે ઘરે શું કહેવાય સાયણ જઈને સીધા ઘરે વ્યા જઈ જમી લઈએ, જમી કરવીને પછી નિરાતે આપણે નીકળશું, બરોબર? તો હવે આપણે સાઈડમાં પોગવામાં આવી ગયા છે અને મારી ગાડી અહીંયા રિયલના જે ઓલા છે ને આપણે શું કહેવાય ડિસ્ટ્રીબ્યુટર, રિયલ જે નમકીન છે, રિયલ નમકીન, એની ડિસ્ટ્રીબ્યુટરમાં પાસે ગાડી મેકી હતી અને એનાથી મેં મારી ગાડી લઈ લીધી છે હવે. અને ગોપાલભાઈ વયા ગયા છે આગળ અને હું હવે હળવે હળવે જાઉં છું અને હવે ઘરે જમવા જ જવું છે સીધું, કેમ કે 1:30-2 વાગવા આવી ગયા છે, પછી અઘરું પડી જાય ઓછું રહેવું એ. અને પછી હજી દુકાનો બહુ બધી બાકી રહેશે. તો આપણે જો આ દેલાડ પાટી આવી ગયું છે અને આપણે સીધે સીધું ઘરે વયું જવું છે.
તો આપણે અત્યારે જમી કરવીને નીકળી ગયા છે અને ગોપાલભાઈ આવી ગયા છે સાયણમાં જ તે. તો આપણે અત્યારે ત્યાં ગોપાલભાઈને પાસે જઈને પછી જે સાયણના જે અમુક અમુક રોડ બાકી છે, શુગર રોડ બાકી છે, એ બધું પતાવતા પતાવતા ઓફિસે વયા જ આવી અને મૂળદ ગામને બધું પતાવી દઈએ, બરોબર. અને એક નવો ફોન લેવાનો વિચાર છે, તો કોઈ પણને કાંઈ ફોનમાં આઈડિયા હોય તો સજેસ્ટ કરજો અત્યારે કયો લેવાય. કેમ કે એક ઘરનો ફોન છે ને એ એટેક આવી ગયો છે, એ ફોનને શું થાય છે એ ખબર નથી પડતી, પણ જાતે જાતે ચાલુ થઈ જાય, જાતે જાતે બંધ થઈ જાય, કોકને ફોન કરવી તો બંધ થઈ જાય, એવું બધું અત્યારે એને એટેક આવે છે. પણ દવાખાને લઈ જવાની જરૂર છે, પણ દવાખાને હવે એનો સમય થઈ ગયો છે એટલે ગઢો થઈ ગયો ફોન મતલબમાં. તો સજેસ્ટ કરજો, કોઈ કોમેન્ટ વોમેન્ટ કરજો કે અત્યારે આ લેટેસ્ટ ફોન કયો લેવાય, અને બજેટમાં કહેજો, આપણે હાઈફાઈ નથી લેવાનો. કાંઈ વાંધો નહીં, હાલો સાયણ જઈને ગોપાલભાઈ પાસે જઈએ અને પછી આગળની પ્રોસેસ કરીએ.
તો આપણે અત્યારે સાયણનું આ બધું પતાવી અને શુગર રોડે વી આવ્યા છે. એવી શુગર રોડમાં એક બે દુકાન લઈ લીધી છે. તો આ ગોપાલભાઈ જો અત્યારે આ ઓર્ડર લે છે અને આ શુગર રોડ છે. શુગર રોડથી આપણે જઈ રહ્યા છીએ અને મૂળત બાજુ. તો હવે આગળ એક બે દુકાનો બાકી છે, એ પતાવીને પછી મૂળત ગામમાં વ્યૂ જવાનું છે અને પછી ફેક્ટરી સીધા.
તો આપણે અત્યારે શુગર રોડનો બધો ઓર્ડર પતી ગયો છે અને હવે જ આવી છે મૂળત બાજુ. શુગર રોડની 4-5 દુકાન હતી એ પતાવી દીધી છે, ઓર્ડર લઈ લીધો છે, પેમેન્ટ લઈ લીધું છે અને હવે નીકળી ગયા છે આપણે આ શુગર રોડ ઉપર જ તે મૂળત ગામ બાજુ. મૂળત ગામમાં હવે થોડીક દુકાનો છે એ નિપટાવીને અને વયું જવાનું છે ફેક્ટરી. અને અત્યારે અંદાજિત વાગ્યા હશે 4 ઉપર તો થઈ જ ગયું હશે, 4, 4:30ની વચ્ચેનો ટાઈમ હશે. સવારના નીકળ્યા છે એવી, સવારે લગભગ 8:45ના નીકળ્યા છે એવી, તે હજી હજી અમે રસ્તામાં જ છીએ, મતલબ હજી આજ પૂરું નથી થયું. એક આ રૂટ જ એવડો મોટો છે, બે જણા હોવા છતાં પૂરો નથી થતો, હાન પડી જાય આરામથી. અને હજી ફેક્ટરી જઈશું, બિલ બનાવશું, પેમેન્ટ જમા કરાવશું, એટલે 4:30 તો અત્યારે થઈ ગયા છે, એટલે 5-6 વાગી જાય છે. હા, એક જ રૂટ એવો છે, એમાં એટલા ટાઈમ થાય.
કાંઈ નહીં, ચાલો આપણે આગળની પ્રોસેસ શું છે એ જોતા રહેજો અને મૂળત ગામમાં જઈને મળીએ હવે. તો આપણે અત્યારે મૂળત ગામનું બધું પતી ગયું છે. મૂળત ગામમાં 4-5 દુકાન હતી, એમાં આટો મારી લીધો છે.
પટેલ મળી ગયા હતા રસ્તામાં, હાથ ઉપર કીધો પણ બ્રેક નહીં મારી.
અમારા શેઠે રસ્તામાં હામાં મળ્યા એમ કે છે ગોપાલભાઈ, પણ હા હાથ ઓછો કર્યો પણ એને બ્રેક મારવાની થોડી ગાળા થઈ. અને હવે આપણે પહોંચી ગયા છે કીમ. આ પુલ છે નીચેના કીમ રેલવે સ્ટેશન, અને પછી આપણે જવાનું છે કીમ ચોકડી બાજુ આપણી ઓફિસે. રેલવે સ્ટેશન આવી ગયું સાહેબ. રેલગાડી જાય નીકળશે, દેખાણી કે ન દેખાણી?
વહી ગઈ કાકા.
વહી ગઈ, ઘાસથી ગઈ, વહી ગઈ બિચારી.
હા, ઓલી ટ્રેન 6 તારીખે ચાલુ થશે નવી. શું નામ છે એનું?
તો આપણે અત્યારે ઓફિસેથી નીકળી ગયા છે અને બિલ બનાવવાના હતા એ બિલ બનાવી નાખ્યા છે, પેમેન્ટ જમા કરાવી દીધું છે, આજનું બધું કામ પતાવી દીધું છે. અને અત્યારે વાગી ગયા છે 6 વાગ્યા. સવારના 9:30ના નીકળેલા, 8:45ના નીકળેલા, અત્યારે 6 વાગી ગયા છે આ સાયણના રૂટમાં. અને હવે જ આવી છે ઘરે અને વિડીયોનો અહીંયા એન્ડ કરીએ છીએ. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કાલ નવા દિવસ સાથે નવા બ્લોગ સાથે સવારમાં મુલાકાત કરીએ.
હર હર મહાદેવ.